તો રામ રામ ને સીતારામ બધાને. આ અમારે દાડમડી છે. જો આને ફૂલ પણ આવી ગયા છે, સરસ મજાના નાના નાના દાડમ આવ્યા છે. આ અમારે જાહેર છે, ઉનાળો સાહટિયો. આ અમારે લીંબુડી, જો લીંબુ હજી નથી આવ્યા, લીંબુડી હજી નાની છે. આમાં જાહેર. અને અમારે પકાવાયની છે બિયારણ તરીકે. આવા ખેતીવાડીના વીડિયો કરવા જોવા હાટું થઈ મને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો અને શેર કરો. આ દાડમ દાડમ બહુ આવ્યા છે અને મોટા મોટા દાડમ છે, જો મોટા મોટા આવ્યા છે ને દાડમ, મસ્તીના છે. ને હવે વારો આવશે જમરૂખડીનો. આ જમરૂખડી છે. જો આ બધી અમારા 25 વીઘાની જાહેર છે. 25 25 વીઘાની પકાવવાની છે અમારે. પાણો પગમાં આવ્યો. આ જમરૂખડી ફૂલે આવ્યા અમારે. આ લીંબુ અને આ છે ચીકુડી. ચીકુ અત્યારે પૂરા થઈ ગયા છે. આ બાજુવાળા ખેતર, અમારા ખેતર.